મિત્રો, ઘણા લોકોને એડસનની અંદર આ પ્રોબ્લેમ આવી રહી છે. તો જે પ્રોબ્લેમ છે કઈ રીતે આવે છે તમારા એડસનની અંદર અને એ પ્રોબ્લેમ શેના માટે આવે છે અને એ પ્રોબ્લેમને આપણે સુધારવી છે તો સુધારી કઈ રીતે શકાય છે, તો ખાસ મિત્રો જે તમને માહિતી આપવાનું છું વિડીયોની અંદર બનાવી રહેજો. મિત્રો, ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર જેટલી પણ માહિતી છે બને ત્યાં સુધી મારી પાસે જે નોલેજ છે તમને આપવાની પૂરી કોશિશ જરૂર કરીશ. મિત્રો, જ્યારે તમે તમારી ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરો છો એટલે સૌથી પહેલાં તો તમારે જે પહેલું સ્ટેપ તો તમારું થઈ જાય છે ફટાફટ ઓલરેડી, પણ જે બીજા નંબરનું સ્ટેપ છે ને અહીંયા તમને પ્રોબ્લેમ એડસનની અંદર તમને મળે છે. હવે એડસનની અંદર તમને પ્રોબ્લેમ આ ટાઈપની મળે છે તો એને તમે કઈ રીતે સુધારી શકો છો અને એના માટે એ પ્રોબ્લેમ આપણને કઈ રીતે મળે છે, તો સૌથી પહેલાં તો તમે જ્યારે ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરો છો તો જે બીજા નંબરનું સ્ટેપ એરર થાય છે તો એમાં તમે જે એડ્રેસ મિત્રો નાખો છો એડ્રેસમાં થોડુંક ધ્યાન આપો મિત્રો. હવે કઈ રીતે ધ્યાન આપવાનું છે, કારણ કે એડ્રેસની અંદર તમે એક પણ ભૂલ કરો છો ને તમારા એક પણ અક્ષરની, તો તમારું ચેનલ મિત્રો મોનોટાઇઝન નથી થતું અને ફિક્સ ઇન એડસનની તમને પ્રોબ્લેમ મળી જાય છે. તો આપણે ફિક્સ ઇન એડસનની પ્રોબ્લેમ ના આવે એના માટે આપણે શું કરવાનું છે અને કઈ રીતે એને અપ્લાય કરવાનું છે તમને કહ્યું કે સૌથી પહેલાં તમારી પાસે જે સરકારી ડોક્યુમેન્ટ તમારી પાસે તમારા છે, તમારી પાસે ડોક્યુમેન્ટ તો તમારા હશે જ, ડોક્યુમેન્ટને યુઝ કરો મિત્રો. બસ તમને યાદ છે મગજની અંદર કે મારું એડ્રેસ આ છે, દાખલા તરીકે હું છું, મારું ગામ સોનેજ છે, તાલુકો સોઈગામ છે, જિલ્લો બનાસકાંઠા છે. બસ એમ નહીં મિત્રો, જે તમારા ડોક્યુમેન્ટ ઉપર છે ને એડ્રેસ લખેલું એ એડ્રેસ તમારે ફિલ કરવાનું છે. તમને જે યાદ છે ને એ નહીં, જે તમારા ડોક્યુમેન્ટ ઉપર એડ્રેસ હોય ને એ તમારું એડ્રેસ મેચ કરે છે એડસેન્સ. એ તમારું એડ્રેસ તમે નાખો છો એ ચેક કરે છે સરકાર લેવલે કે આ તમે એડ્રેસને જે નામ નાખ્યું છે એ સરકાર માન્ય છે કે નહીં, સરકારની અંદર દેખાવું પડે. તમે આધાર કાર્ડ કે પાન કાર્ડની ડિટેલ નાખી છે તો એ ઓનલાઈનની અંદર ચેક કરે છે. ઓનલાઈનની અંદર ચેક કરે એટલે ડોક્યુમેન્ટ અને આધાર કાર્ડનું એડ્રેસ બંને મેચ થવા જોઈએ ત્યારે તમારું એડસન બને છે, પછી એની અંદર પ્રોબ્લેમ નથી આવતી. હવે તમે ડાયરેક્ટલી એની અંદર મહેનત કરી લીધી છે, તમે તમારું મગજમાં જે એડ્રેસ તમને યાદ આવ્યું છે અને તમે એને એન્ટર કરી લીધું છે, તો મિત્રો શક્ય જ નથી કે તમારી ચેનલ મિત્રો મોનોટાઈઝ થાય, કારણ કે સરકાર તમારું ડોક્યુમેન્ટ ચેક કરે છે, એની અંદર મેચ તો થવું પડે ને. એમ તમારું મનમાં હોય એ ટાઈપનું તમે એડ્રેસ ફિલ કરો તો એ શક્ય નથી. એટલે જ્યારે પણ તમે ચેનલ મોનોટાઇઝન અપ્લાય કરો છો અને ટુ સ્ટેપની અંદર એરોરની પ્રોબ્લેમ કે ફિક્સ એડસનની પ્રોબ્લેમ આવી છે તો એના માટે બે રીઝન છે. એક કે પહેલેથી તમે કોઈ ગૂગલ આઈડીમાં તમે એડસન બનાવવા માટે મહેનત કરેલી હોય તમારા ડોક્યુમેન્ટ ઉપર, ત્યારે એક પ્રોબ્લેમ આવે છે. દાખલા તરીકે પહેલેથી તમે એડસન તમારા ડોક્યુમેન્ટ ઉપર બનાવેલું છે તો તમને આ પ્રોબ્લેમ મળે છે. અને બીજા નંબરની અંદર કે તમે જે એડ્રેસ નાખ્યું છે એ એડ્રેસ સરકાર માન્ય છે કે નહીં એ ચેક કર્યા પછી એની અંદર પ્રોબ્લેમ આવે છે. તો હવે પછી જ્યારે પણ તમે તમારી ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરો છો એટલે પહેલાં ચેક કરવાનું છે, તમારી પાસે જે પણ ડોક્યુમેન્ટ હોય ને એ ડોક્યુમેન્ટને તમારે યુઝ કરવાનું છે. અને ડોક્યુમેન્ટને મિત્રો ખાસ કે ડોક્યુમેન્ટ 18 વર્ષથી ઉપરના વ્યક્તિના હોવા જોઈએ.
નાના વ્યક્તિના ના હોવો જોઈએ, ઉંમર નાની ના હોવી જોઈએ. 18 વર્ષથી ઉપર વ્યક્તિના જે પણ ડોક્યુમેન્ટ હોય ને એ ડોક્યુમેન્ટ ઉપર જે એડ્રેસ છે ને એ એડ્રેસ તમારે ફિલ કરવાનું રહેશે, તો તમારે એડસનની અંદર પ્રોબ્લેમ નહીં આવે. હવે વાત રહી કે તમારા એડસનની અંદર પ્રોબ્લેમ જ આવી ગઈ છે, ચેનલ મોનોટાઇઝન પણ થઈ ગઈ છે, પણ અમુક સમય થાય એટલે તમારી ચેનલ મિત્રો ડીમોનોટાઇઝ થઈ જાય છે અને તમને ફિક્સ ઇન એડસનની ઓપ્શન મળી જાય છે. તો એને તમે મિત્રો કઈ રીતે સુધારી શકો છો? તો મિત્રો એના માટે તમને ખાસ કહી દઉં કે તમારા ફોનની અંદર મિત્રો એક નવી ઈમેલ આઈડી બનાવવાની છે, એક નવી ઈમેલ આઈડી અને એક નવા મોબાઈલ નંબર ઉપર બનાવવાની છે. અને જેની અંદર વેરીફાઈ કરો છો, મોબાઈલ નંબર નવો નાખવાનો છે. અને જે તમે ડોક્યુમેન્ટ સબમિટ કરો છો, જેવી રીતે મેં તમને વાત કરી કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જોઈએ તો ઓરિજિનલ ડોક્યુમેન્ટની અંદર જે તમે પહેલે યુઝ કર્યા છે એ ડોક્યુમેન્ટ તમારે લેવાના નથી. જો તમે વારંવાર એ ડોક્યુમેન્ટ તમે લેશો તો તમને ફરીથી એડસનની અંદર પ્રોબ્લેમ આવવાની છે. અને એડસન પહેલું તો તમારે મિત્રો છે ને ક્લોઝ કરવાનું છે. ક્લોઝ એટલે જ્યારે તમે ચેનલ મોનોટાઇઝન કરી હતી, જે એનું એડસન છે ને એડસનમાં જઈને તમારે એ એડસનને છે ને ડિલીટ કરી દેવાનું છે. પછી મિત્રો ચેન્જીસનું ઓપ્શન તમને મળશે 32 દિવસ પછી. 32 દિવસ પછી તમે તમારા ચેનલની અંદર બીજું એડસેન્સ લિંક કરી શકો છો. 32 દિવસ પહેલાં તમારું એડસેન્સ લિંક થતું નથી. અને એના માટે ખાસ તમારા ડોક્યુમેન્ટ જે છે એ નવા નવા ડોક્યુમેન્ટ હોવા જોઈએ, જે ક્યાંય પણ એડસનની અંદર તમે યુઝ કરેલા ન હોવા જોઈએ. જો તમે કોઈ પણ જગ્યાએ યુઝ કરેલા ડોક્યુમેન્ટ છે તો તમારું એડસન નહીં બને અને તમારે એના માટે પણ ફરીથી ડોક્યુમેન્ટ અપલોડ કરવા પડશે અને એક નવી ઈમેલ આઈડી બનાવવા પડશે. આ પ્રોબ્લેમ તમારે વારંવાર આવતી રહેશે. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ટેકનીકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળશે મિત્રો.